આ vachanamrit જીવ અને મનની મિત્રતાનું છે.
મારે દ્રષ્ટાંત એવું સરસ દીધું છે. જીવને જીવને મનની મિત્રતા
દૂધ અને પાણી જેવું.
અનાદિની છે, અને એટલે કુસંગને અને જીવને મિત્રતા અનાદિની છે, અને સત્સંગને અને જીવને મિત્રતા હમણાં થઈ છે, ઝાંખી ઝાંખી થઈ છે, નહીં જેવી થઈ છે.
નવી
સત્સંગની હારે મિત્રતા થાય તો શું થાય? આજે એમ બ્લેમ કરતો હોય, પોતાના દોષનું બ્લેમ કરવા, બીજાની ઉપર મઢી દેવા, એને મહારાજ એવું કીધું ને,
કુસંગ
હે કુસંગ કીધું, મનની હારે મિત્રતા છે એમ કીધું, અને એ જીવની મૂર્ખતા છે એવું કીધું. કુસંગમાં મિત્રતા કરવી, નબળા માણસમાં મિત્રતા કરવી એ મૂર્ખતા જ કહેવાય ને, અકલ મઠાઈ જ કહેવાય, બીજું ગેરલાભ. તો તો એમ સત્સંગમાં મિત્રતા ચારી થાય તો કઈ સત્સંગ એની જગ્યાએ બીજે ક્યાંક એનું અનુષ્ઠાનના સબ્જેક્ટ આવે ને કે ન આવે? આ ધોરણ બદલે એટલે સબ્જેક્ટ બધા બદલી જાય ને. એમ આને નવા સબ્જેક્ટ આવે તો આ કોકની ઉપર બ્લેમ કરવાને બદલે કયો સબ્જેક્ટ આવે સત્સંગમાં દોસ્તી થાય તો? હે
પોતાનો આમ પોતાની ખામી હોય, પોતાની ખામી હોય.
પોતાને તો તો એ બંધ કર્યો હોય લો, એની જગ્યાએ નવો સબ્જેક્ટ નો આવ્યો, નવો સબ્જેક્ટ આવો છે. આને ચોપડા બંધ કરીને પડીકું વાળીને વિશ્વમંગલ સામે આપી દીધા, નવમા ધોરણની પરીક્ષા પૂરી થઈ ગઈ લ્યો. એટલે એને નવો સબ્જેક્ટ પૂરો કર્યો કેવાય, શરૂ કર્યો કેવાય. કુસંગનો રિએક્શન શું છે? બીજાને બ્લેમ કરવું. કુસંગની એક્શન હું, કુસંગનું અનુષ્ઠાન હું.
બીજાને
તમે અનુષ્ઠાન કરો છો ને? દંડવતનું આપણે અનુષ્ઠાન કર્યું ને હમણાં, શિક્ષાપત્રીનું અનુષ્ઠાન કર્યું, એમ કુસંગનું અનુષ્ઠાન હું
બીજાને બ્લેમ કરું,
અને શેના?
પોતાના વાંકનું.
પોતાની નબળાઈનું બીજાને બ્લેમ કરવું, એ કુસંગનું અનુષ્ઠાન કર્યું કહેવાય. મહા અનુષ્ઠાન છે, આખું જિંદગી કરે તો પૂરું ન થાય. તો એમ સત્સંગ થાય તો પછી હું અનુષ્ઠાન કરું કે ઓલું બંધ કરી દીધું એટલું જ બંધ કરી દીધું એ તો તમે આ ચોપડા પૂરા કરીને દઈ દીધા એક વર્ષમાં, ડિગ્રી મળી ગઈ એટલે સત્સંગનું અનુષ્ઠાન કઈ ન આવ્યું. શું કહેવાય?
ભગવાનના ભગતની ખામીને પોતાની માથે લેવી,
પોતા એ ખરું, અને પોતાનું કંઈક પ્લસ પોઈન્ટ હોય એની જસ છે એ ભગવાનના ભગતને આપવો. આ શું કે છે? આ પોતાની નબળાઈનો અપજસ બીજાને આપે છે. તેને બદલે સત્સંગ થાય તો
પોતાની પ્લસ પોઈન્ટનો જસ,
પોતાના પ્લસ પોઈન્ટ નો જસ છે એ બીજાને આપે કે ભાઈ આ તો બીજાએ કર્યું, વિશ્વમંગલ સ્વામી કર્યું, ધ્યેય સ્વામી કર્યું. ધ્યેય સ્વામીનું નામ આવે એટલે હોઈ ગયા હોય એટલે આપણે ત્યારે ઉઠાડવા, નામ આવે એટલે પછી જાગે ને માણસ, સુસુપ્તિમાં જ જાગે. એ વિશ્વમંગલ સ્વામી જાગજો તો વિશ્વમંગલ સ્વામી ઘોર ઊંઘમાં હોય તો બેઠા થાય કોણ? એટલે વિશ્વમંગલ ધ્યેય સ્વામીનું નામ કાનમાં પડે એટલે પછી જાગે. એટલે એનું અનુષ્ઠાન શું કહેવાય?
પોતાના સદગુણનો જસ,
ઈર્ષ્યાનું અનુષ્ઠાન શું? ઈર્ષ્યાને બદલે કયો વિષય આવે, સબ્જેક્ટ આવે?
હેત કરે ભગવાન, ભગવાનના ભક્તોનો હેત કરે.
હે, મદદ.
મદદ
મદદ કરે. ઈર્ષ્યા શું કરે?
એનું ખાંડે,
નુકસાન કરે. નુકસાન કરવા માટે ઈર્ષ્યાનું અનુષ્ઠાન, ઈર્ષ્યાનું પૂરું અનુષ્ઠાન થઈ ગયું ક્યારે કહેવાય? કરી શકે નહીં કોઈ નહીં. ઈર્ષ્યાનું પૂરું અનુષ્ઠાન ક્યારે થયું કે થઈ ગયું કહેવાય?
બરાબર નુકસાન કરે તે
બરાબર નુકસાન થાય એનું તો આ રાજી થાય. હવે સત્સંગનું અનુષ્ઠાન કરે તો શું થાય?
મદદ કરે તે
બરાબરની જો મદદ કરે તો મનમાં રાજી થાય, તો એને સત્સંગમાં સત્સંગનું અનુષ્ઠાન કર્યું કહેવાય. અને ઈર્ષા અને કપટ અને દંભ, દંભ કીધું ને મારે, દંભને બદલે શું આવે?
દંભને બદલે
પોતા પોતાનો જસ ગુણો છે એને છુપાવીને રાખે.
પોતાની સરસાઈને છે
અવધૂત.
અવધૂત,
પોતાના ગુણ છે એને ઢાંકી રાખે, કોઈના ધ્યાનમાં ન આવી જાય. દંભ શું કરે?
પોતાની નબળાઈને ઢાંકી રાખે,
કોઈ પોતા ન હોય દંભ છે એ બતાવે, ન હોય તોય બતાવે, કપટ હોય તો ઢાંકી રાખે, દંભ હોય ન હોય તો બતાવે.
બતાવે.
એટલે
આ vachanamrit જીવ અને મનની મિત્રતાનું છે. મહારાજ કહે છે કે જીવ અને મન પરમ જીગરજાન મિત્ર છે, એકબીજા માટે સમર્પિત મિત્રો છે. જેમ દૂધ અને પાણી એકબીજા માટે બળી મરે છે એવા મિત્ર છે. જ્યારે
કુસંગમાં એને એટલી બધી દોસ્તી છે, આ જીવને અનાદિથી છે, આજકાલથી થઈ એવું કઈ નહીં.
મુમુક્ષુ થયા પછી હોતે રે, કારણ કે અનાદિકાળની હોય, કાઢે કાઢે તો કેટલીક કાઢે, એટલે ખૂણે ખાતરે ક્યાંક પડી રહે. ખૂણે ખાતરે પડી રહે તો એમાં એનો કઈ મહારાજને વાંધો નથી, પણ આ એનું પ્રોટેક્શન કરે છે ને એનો વાંધો છે, એ એની મૂર્ખાઈ છે. ઓલી ઘણી વખતે શું થાય કે આ દાદા સત્સંગના ભીહામાં એ બધી નીકળી જાય એમ, પણ આ નીકળવા નથી દેતો, એને પ્રોટેક્શન કરી અને એનું અનુષ્ઠાન કરી અને એને રાખે છે. એને એના માટે પ્રોટેક્શન કરવા માટે હું અખત્યાર કરે?
કપટ, દંભ,
ઈર્ષા, કપટ, દંભ, બીજાની ઉપર બ્લેમિંગ, આ બધું કરે.
બ્લેમ
કાંઈ કોઈ હાથમાં ન આવ્યો તો પછી
ભગવાન ઉપર.
પોતાનું મન, પછી ભગવાન, ભગવાન ઉપર પેલા કરે, પછી પોતાનું મને, પછી મારા મને ભૂલાવી દીધું એમ, મારે ભૂલવું નહોતું એટલે મારા મને ભૂલાવી દીધું. કાં તો કે મહારાજે આવું કર્યું, ભગવાનના હાથમાં છે બધું. સત્સંગમાં સફળ થવું નિષ્ફળ થવું એ કોના હાથમાં? ભગવાનના હાથમાં છે બધું. એટલે ભગવાનને બ્લેમ કરી દીધું.
જેમ દૂધ અને પાણી એકબીજા માટે બળી મરે છે એવા મિત્ર છે. જ્યારે દૂધ અને પાણી ભેગા કરી અગ્નિ ઉપર મૂકીએ ત્યારે પાણી દૂધને તળિયે બેસે છે અને પોતે બળે છે, પણ દૂધને બળવા ન દે. જ્યારે દૂધ પણ પાણીને ઉગારવા ઉભરાઈ અગ્નિને ઓલવી નાખે છે, તેવી જ મિત્રાચારી જીવ અને મન વચ્ચે છે. સામાન્ય રીતે તાત્વિક દ્રષ્ટિએ આપણી માન્યતા હોય છે કે દોષો બધા મન ઇન્દ્રિયોના જ છે, જીવ તો ચૈતન્ય તત્વ છે, શુદ્ધ છે. મહારાજ કહે છે કે દોષોની પ્રવૃત્તિ જીવની મલિનતા વિના કેવળ મનથી કે ઇન્દ્રિયોથી શક્ય નથી બનતી. પોતાના ઈષ્ટદેવની ભક્તિ કરવામાં પણ બીજા ભક્તો સાથે ઈર્ષા અથવા લોકોને દેખાડવા માટે દંભ કરવો, તેમાં પણ પોતાના જીવની અંદરની નબળાઈ
ભગવાનની રસ્તે આવેલા પછી જે ઈર્ષા ને દંભ કરે એ કોની હારે કરતા છે? કુસંગી હારે કરતા છે? કોની હારે કરે?
ભગવાનના ભગતને
ભગવાનના ભગતની હારે કરે છે. એટલે એને કુસંગમાં દોસ્તી છે. કુસંગી હોય એ હરિભગત નું નુકસાન કરે ને, તો આ એનું મીંડો છે, એટલે કુસંગમાં દોસ્તી છે. અને જીવમાં કુસંગ પડ્યો છે, અને કુસંગ પડ્યો છે એટલું નહીં, કુસંગ તો અનાદિનો હંધાઈમાં પડ્યો છે, એમાં કોઈ બાકાત નથી એમ. પણ આને કુસંગમાં હેત બહુ થઈ ગયું છે કે આ જ બરાબર, સત્સંગ આવી જાય એની ભૂલમાં હેત થઈ ગયું છે, એટલે એનું પ્રોટેક્શન છુપાવીને કરી રાખે.
પોતાના ઈષ્ટદેવની ભક્તિ કરવામાં પણ બીજા ભક્તો સાથે ઈર્ષ્યા અથવા
કનૈયો કનૈયો વ્રજમાં બધી ઓલી કોકનું માખણ ખાઈ આવે ને પછી ઓલી ગોપીઓ ફરિયાદ કરવા આવે જશોદામાને, તો જશોદામાં શું કે, જામાડી ભાઈ મારો કનૈયો તો અહીંયા જ છે ને, તારો છોકરો ખાઈ ગયો છે, માખણ ખાઈ ગયો એ સાચું, પણ કોણ?
ફરિયાદ કરે. તારો છોકરો.
તારો છોકરો ખાઈ ગયો છે, મારો છોકરો ક્યાં? અમારે તો ઘણો માખણ છે. એટલે એમ ભગાડી મૂકે. એમ આપણે એમ કરીએ, ખાઈ આવ્યો હોય કોનો છોકરો?
પોતાના ઈષ્ટદેવની ભક્તિ કરવામાં પણ બીજા ભક્તો સાથે ઈર્ષ્યા અથવા લોકોને દેખાડવા માટે દંભ કરવો, તેમાં પણ પોતાના જીવની અંદરની નબળાઈ અને મલિનતા જ કાર્ય કરે છે. ભક્તના હૃદયમાં પડેલી નબળાઈને પોષવામાં જીવનો નબળો
એ નબળાઈ કયો કે કુસંગ કયો કે જે કયો, એમ એનું પોષણ કરવાનું, આમે એનું એનું પોષણ કરવાનો જેટલો રસ છે એટલું સત્સંગને પોષણ કરવાનું નથી, આને કાઢવામાં નથી. આને કાઢવામાં તો બિલકુલ નથી, અમુક ઢાંકે છે. સત્સંગ થયા પછી હોતે હો, આ બધી સત્સંગ થયા પછીની વાત છે, સત્સંગ થયા પહેલાની વાતો નથી.
ભક્તના હૃદયમાં પડેલી નબળાઈને પોષવામાં જીવનો નબળો મૌન ઈરાદો જ કાર્ય કરી રહ્યો છે. પરમાત્મા ત્યાં સુધી તે ભક્ત ઉપર જોઈએ તેવા રાજી થતા નથી.
મહારાજ કીધું કે ઈર્ષાએ કરીને કરે કે દંભે કરીને કરે તો ભક્તિ કરે, પણ ભગવાન રાજી થતા નથી.
ભગવાન રાજી નથી.
ભક્તિનું ફળ તો ભગવાન રાજી થવા જોઈએ, વશ થઈ જવા જોઈએ, પણ તોય ભગવાન રાજી નથી થતા. આ કરે રાખે એમણે, અને ઓલું કરે રાખે, ભક્તિ એ કરે રાખે, ઈર્ષા દંભ હોતે કરે રાખે, ઈર્ષા દંભ કપટ એવું કરી રાખે, બીજાની ઉપર બ્લેમિંગ કરી રાખે, એવું પછી ભક્તિ કરી રાખે.
પરમાત્માનો રાજીપો અંતરના શુદ્ધ ઈરાદાવાળા ઉપર થાય છે, ક્રિયાના અતિરેકથી નહીં. તેથી જ મહારાજ અહીં
ભક્તિનો ક્રિયાનો અતિરેક કરે, બહુ ઝાઝો કરે, પણ માલિપા આ બધા ભર્યા હોય તો ભગવાન રાજી ન થાય.
તેથી જ મહારાજ અહીં આ વચનામૃતમાં કહે છે કે ભગવાનનો ભક્ત હોય તે ભગવાનની કથા, કીર્તન, શ્રવણાદિ કોઈપણ જાતની નવધા ભક્તિ હરિભક્ત ઉપર ઈર્ષાએ કરીને કરે તો ભગવાન તે ભક્તિએ કરીને રાજી થતા નથી, કારણ કે ભક્તિ કરનારા ભક્તનો મૌન ઈરાદો શુદ્ધ નથી. લોકને દેખાડ્યા સારું પણ ભક્તિ ન કરવી, તેમ કરે તો પણ ભગવાન રાજી થતા નથી. આ જીવ જેવું અંતરમાં
લોકને દેખાડવા એટલે દંભ કરીને
આ જીવ જેવું અંતરમાં પડેલી ઈર્ષાના પ્રેરણા બળથી લોક મને સારો કહે અથવા લોકોની આગળ હું શ્રેષ્ઠ દેખાઉં એવી લોક ચાહના માટે પોતાની શક્તિથી પણ અતિરેકમાં જઈને ભક્તિ, સત્સંગ કે સદાચરણ કરે છે.
એટલે ઈર્ષા અને દંભ અને કપટ એ માનનું સર્જન છે. માન એટલે પોતાના વિશે પૂજ્ય બુદ્ધિ, એટલા માટે આને કરવું પડે છે. પોતાના વિશે પૂજ્ય બુદ્ધિ પૂરી ન થતી હોય જયારે, ત્યારે આ બધા એના અનુષ્ઠાન કરે, એના બધા ઈર્ષ્યાનું કરે, દંભનું કરે, કપટનું કરે, એ બધા અનુષ્ઠાનો જાજા નાના ભેળા થઈને એક યજ્ઞ થાય ને એવી રીતે.
આ જીવ જેવું અંતરમાં પડેલી ઈર્ષાના પ્રેરણા બળથી લોક મને સારો કહે અથવા લોકોની આગળ હું શ્રેષ્ઠ દેખાઉં એવી લોક ચાહના માટે પોતાની શક્તિથી પણ અતિરેકમાં જઈને ભક્તિ, સત્સંગ કે સદાચરણ કરે છે. તેટલું ભગવાનને રાજી કરવા કરતો નથી. પેલામાં
પાછું કરે શું?
હે કરે
કરે શું એમ?
યજ્ઞ, માળા, ધ્યાન,
ભક્તિ ને સત્સંગ ને એવું જ કરે. ઓલા કરતા જાજો સત્સંગ કરે, જાજો સત્સંગ કરે તો મહારાજ રાજી ન થાય. તો મહારાજ કે કુસંગ કરે છે. આ બધા કુસંગ છે. જાજો સત્સંગ કરે, તમે જાજુ અનુષ્ઠાન કરો વચનામૃતનું, અને તો કુસંગ થાય. કુસંગ. આ અનુષ્ઠાનો બધા કુસંગના છે. ઈર્ષ્યા છે એ કુસંગનું અનુષ્ઠાન છે. દંભ, કપટ એ બધા કેના અનુષ્ઠાન છે?
કુસંગના
કુસંગના અનુષ્ઠાન. તો દંભ, કપટ, ઈર્ષા વાળા કરે હું કઈ ક્રિયા કરે?
નવધા ભક્તિની જ ક્રિયાઓ
નવધા ભક્તિની સિલેક્ટ કરી લે અને એ કઈ બીજા કોકે કરી હોય, બીજા કોકે કરી હોય એ સિલેક્ટ કરે અને પછી એમાંથી એનાથી વધારે કરે.
ચડિયાતી કરે.
અનુષ્ઠાન ઈર્ષાનું થયું, અનુષ્ઠાન દંભનું થયું, અનુષ્ઠાન કપટનું થયું, અનુષ્ઠાન સત્સંગનું ન થયું.
આ જીવ જેવું અંતરમાં પડેલી ઈર્ષાના પ્રેરણા બળથી લોક મને સારો કહે અથવા લોકોની આગળ હું શ્રેષ્ઠ દેખાઉં એવી લોક ચાહના માટે પોતાની શક્તિથી પણ અતિરેકમાં જઈને ભક્તિ, સત્સંગ કે સદાચરણ કરે છે. તેટલું ભગવાનને રાજી કરવા કરતો નથી. પેલામાં જેવો તેને સ્વાદ આવે છે તેટલું આ તેને મીઠું લાગતું નથી. આ માર્ગે
કુસંગ જેવો મીઠો લાગે છે એવું સત્સંગ મીઠો લાગતો નથી.
આ માર્ગે પુરુષાર્થ કરવામાં તેને અહંકાર, ઈર્ષા, દંભ જેટલા પ્રેરક બળ પૂરે છે તેટલા ભગવાન કે તેની શુદ્ધ ભક્તિ બળ પ્રેરી શકતી નથી. આ દોષોને પોષવા ખાતર જેટલું જીવ કરી બતાવે છે તેટલું પોતાના કલ્યાણ માટે કરી બતાવી શકાતું નથી. ઘણી વખત ઈર્ષા, દંભ કે અહંકારની ચાનકે ચડેલો જીવ વ્યર્થ પણ વિરાટ પુરુષાર્થ કરી બતાવે છે. તેથી જ મહારાજ અહીં કહે છે કે જે કાંઈ નવધા ભક્તિ કરવી તે પોતાના કલ્યાણને કલ્યાણના અર્થે કરવી, ભગવાનને સાચા સંત રાજી થાય તેને અર્થે કરવી.